નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 10/2025, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ઝીરોનો નીચો ભાવ 3300થી ઓછો ભાવ 4230 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 5720 રૂપિયા સુધી. ઈસબગુલ 2000થી 2536 રૂપિયા સુધી. તલ 1120થી 2130 રૂપિયા સુધી. ધાણા 1120થી 1135 રૂપિયા સુધી. સુવા 1323થી 1563 રૂપિયા સુધી. અજમો 1000થી 2506 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.